ભુજના છેવાડાના અને અલ્પવિકસિત તથા રિલોકેશન સાઇટ વિસ્તારમાં છેલ્લા થોડા સમયથી પાણીની પરિસ્થિતિ અતિ વિકટ બનતા આજે કચ્છ જિલ્લા કોંગ્રેસના ભુજ શહેરના આગેવાનો અને કાઉન્સિલરોએ ભુજ સુધરાઈ ખાતે આક્રમક રજૂઆતોનો દોર સંભાળ્યો હતો. તો સાથે આવેલી મહિલાઓએ પાણીના માટલા સુધરાઈ કચેરીમાં તોડતા પોલીસ બંદોબસ્ત ગોઠવવો પડ્યો હતો. ખાસ કરીને છેલ્લા થોડા સમયથી શહેરની વકરતી જતી પાણીની સમસ્યાના અનુસંધાને ભુજ ખાતે આજે કોંગ્રેસના આગેવાનો, ખાસ તો મહિલાઓ, માથા પર માટલા મૂકીને રેલી સ્વરૂપે નગરપાલિકા પરિસરમાં આવી હતી અને પાણીના પ્રશ્ને રજૂઆત કરી હતી. પણ સુધરાઈમાં કોઈ જવાબદાર ચૂંટાયેલા પદાધિકારી હાજર ન હોતા નગરપાલિકાના પટાંગણમાં આ બહેનોએ માટલા ફોડીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. એક તબક્કે પરિસ્થિતિ વણસે તેવું જણાતા ભુજ એ ડિવિઝન પોલીસે કોંગ્રેસના 40 જેટલા કાર્યકરોની અટક કરી હતી, જેમાં કોંગ્રેસ સમિતિની લઘુમતી ડિપાર્ટમેન્ટના કન્વીનર રફીક મારા, વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજા, માનસી શાહ, સોનિયા ઠક્કર, સીમા રાજપૂત, ફકીર મામદ કુંભાર, મુબારક શેખ સહિતના આગેવાનોનો સમાવેશ થાય છે. આ આગેવાનોએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી ભુજ શહેરમાં નગરપાલિકામાં સુધરાઈનો વહીવટ ખોરંભે ચડ્યો છે અને પાણીની અતિ વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે સુધરાઈના સત્તાધીશોએ તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ.
હા, તાજેતરમાં આ લોકો જે બાય માણસો આવેલા એ કોંગ્રેસ પ્રેરિત આંદોલન જેવું હતું અને એમાં પાણીની જે સમસ્યા, એમની જે રજૂઆત હતી એ પાણીની સમસ્યા બાબતમાં હતી કે પાણી મળતું નથી, અઠવાડિયા અઠવાડિયા સુધી એમને પાણી મળતું નથી, એ બાબતનો એમનો પ્રોગ્રામ હતો. અને જનરલી એમ કે એમને સૂત્રોચ્ચાર અને એમનો તાળાબંધીનો પણ પ્રોગ્રામ હતો, પણ એ અમે પોલીસે એ સાઈડ કરેલો છે અને એને અમે બધાની ધરપકડ કરી લીધેલી છે અને પોલીસને અમે લઈ ગયેલા છીએ અને એ બાબતમાં પણ બંદોબસ્ત જાળવેલો છે. હા, કોંગ્રેસ દ્વારા વિરોધ પાણી બાબતનો છે અને પાણી બાબતમાં એમ કે પાણીની સમસ્યા છે, પાણી સમયસર મળતું નથી, એ બાબતની એમની રજૂઆત હતી. અને ધરપકડની વાત કરીએ તો અત્યારે બધા માણસોને ડિટેન કરીને ગાડીમાં બેસાડ્યા છે, એમને પોલીસને લઈ ગયા છે. હવે એની ગણતરીને એ બધું કરશું એટલે કેટલા માણસોની ધરપકડ થાય છે એ પછી જોઈ લઈશું. એ બધી એમની રજૂઆત હતી અને એમની પાસે સાંકળ પણ હતી, એ આપણે કબજાને બધું કરી લીધું છે, એમની પાસે મળી આવી છે. કોઈ તાળાબંધી થઈ નથી કે બીજો કંઈ ઘેરાવનો આપણે ત્યાં આપણો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી, કારણ કે એમની જે રજૂઆત સૂત્રોચ્ચાર હતા એ એમને સૂત્રોચ્ચાર કરેલા છે. હા, સમય સૂચકતા વાપરવી પડે. જે અત્યારે પાણીનું આ રીતની તકલીફ છે અને જે એમની રજૂઆતો પાણી બાબતની છે ત્યારે પોલીસે સૂચકતા વાપરી, સમય સૂચક વાપરી અને બંદોબસ્ત અગાઉથી જ ગોઠવી દીધેલો હતો.
જે આજે અમે નગરપાલિકામાં વાજતે ગાજતે, આપણે કહીએ ને કે બેરા કાન ખોલવા માટે અમે વાજતે ગાજતે બહેનોને સાથે લઈ અને નગરપાલિકામાં ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવા ગયા હતા કે ભાઈ, એમાં અમે લખેલું હતું કે ભુજમાં 5થી 7 દિવસે પાણીનું વિતરણ થાય છે. એ બાબતે અમે નગરપાલિકાનું ધ્યાન દોરવા ગયા હતા કે ભાઈ, પાણી અત્યારે કાળઝાળ ઉનાળામાં પાણી રોજની જરૂરિયાત છે, એટલે તમે પાણીનું વિતરણ વ્યવસ્થિત કરો. એના માટે અમે સામાન્ય રજૂઆત કરવા ગયા હતા. એના માટે અત્યારે ત્યાંના કોઈ જવાબદાર અધિકારીઓ કોઈ હાજર નહોતા, એના માટે અમે થોડીક રાડારાડી કરી. એ કારણોસર અત્યારે પોલીસ સ્ટેશન અમને રીતસરના ડિટેન કરી અને પોલીસ સ્ટેશનમાં અત્યારે અમે લઈ આવ્યા છીએ. અને અમારી મેઇન રજૂઆત શું હતી કે ભાઈ, ભાજપવાળા અત્યારે 2 દિવસ પહેલાં નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા ભચાઉનું ઉદ્ઘાટન કરવા, ભચાઉમાં પાણીનો નેરનું ઉદ્ઘાટન કરવા. એનાથી એક વર્ષ પહેલાં આનંદીબેન એ જ નેરનું ઉદ્ઘાટન કરી ગયા. ખાલી આ તાયફા તમાશા જ કરવા આવે છે અહીંયા કચ્છમાં. પણ કચ્છમાં અહીંયા ભુજના ધારાસભ્ય જે મહિલા છે અને ખાલી છાસ વિતરણ કરીને લોકોને ઉલ્લુ બનાવે છે, તો મહિલા તરીકે એમને ખબર હોવી જોઈએ કે ભુજમાં કેટલું પાણી રોજનું જરૂરિયાત છે. એના માટે કરીને અત્યારે ભુજ નગરપાલિકા સંપૂર્ણપણે ફેલ છે. એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા. જો ધક્કાધુમીમાં એવું હતું કે કોન્સ્ટેબલો અને જેન્ટ્સો અને લેડીસો કાંઈ પણ ભેદભાવ જોયા વગર જ અત્યારે અમને ઢોરોને કેમ પિંજરામાં પૂરે એવી રીતના અત્યારે અમને પિંજરામાં પૂરી અને ડિટેન કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છે. અમારી માંગ એટલી જ છે કે જો આવનારા દિવસોમાં જો ભુજ નગરપાલિકા પાણીનું વિતરણ રેગ્યુલર નહીં કરે તો આ તો ખાલી દેખાવ જ હતો. હવે આવનારા દિવસોમાં જે સત્તાધીશો છે એમના મોઢા કાળા કરી, બંગડીઓ પહેરાવી, ચંપલના હાર પહેરાવીને એમનું વિશેષ રીતે સન્માન કરશું, ભલે પછી અમારી જેટલી ધરપકડ કરવી એટલી કરી લે. ભુજના ખાલી અત્તરિયાના ગામમાં જ પાણી એકાંતરે આવે છે, એ પણ અડધો કલાક, અને બાકીનો જે રિલોકેશન સાઈડો છે ત્યાં તો 8-8 દિવસે પાણી આવે છે.
નગરપાલિકામાં પાણી મુદ્દે નગરપાલિકાને આજે ઘેરાવ કર્યો હતો અમે, કેમ કે આજે 7-7 દિવસે જો પાણી મળતું ન મળતું હોય તો પબ્લિક એટલી ત્રાહિમામ છે કે મહિલાઓ, તમે જોયું કે મહિલાઓ કેટલી મોટી સંખ્યામાં આવી, કેમ કે મહિલાઓને તકલીફ છે. આજે નર્મદાનું પાણી પીએમ જો પહેલે 2 દિવસ પહેલાં ઓપનિંગ કરી ને ભાજપવાળા ઉત્સવ મનાવતા હોય કે પાણી આવી ગયું, પાણી ખરેખર ક્યાં નથી, આ ખોટા ઉત્સવ મનાવે છે. અમારી રજૂઆત એ હતી કે ભૂકંપ પહેલાં એકાંતરે ને રોજ પાણી આખી સિટીને મળતું હતું. ભૂકંપ પછી આજે 18 વર્ષ પછી 20% સિટીનો વધારો થયો છે. એના સંદર્ભમાં આપણે કહેવા જઈએ તો આજે 36 બોર નગરપાલિકાના, 12 બોર આપણે ભારાપર યોજનાના, નર્મદાનું 13 એમએલડી પાણી મળે છે લોકોને, છતાંય કહે છે કે પાણી અમને નથી મળતું. તો પાણી જાય છે ક્યાં? પાણી ઉદ્યોગોમાં જાય છે ને. કેમ કે હમણાં લાસ્ટ નગરપાલિકાની ચૂંટણીમાં ગામડે ને શહેરે બધી જગ્યાએ રોજ પાણી આવ્યું. એ પાણી ક્યાંથી આવ્યું? વ્યવસ્થા એ જ છે, પાણી સેમ જ આવે છે. ફક્ત ને ફક્ત એ કહું છું કે પાણીમાં પણ ભ્રષ્ટાચાર છે. પાણી મળતિયાઓને પાણી રેગ્યુલર મળે છે, બીજા માણસોને રેગ્યુલર મળતું નથી. આ ભાજપનું ગોઠવેલું ષડયંત્ર છે ને આમાં મોટો ભ્રષ્ટાચાર પણ છે. ભ્રષ્ટાચાર એટલા માટે કહું કે પાણીની જે મોટરો લગાડે છે એ લોકો કહે છે કે પંપ બધા સમર્સિબલ પંપ બધા ચાલુ છે. હવે તમે જોવા જાઓ તો જો 32 બોર ચાલુ હોય તો ભુજને રોજે રોજ પાણી મળે. મતલબ એ થયું કે 32 બોર ચાલુ રહેતા નથી. એ લોકો શું કહે છે, મેન્ટેનન્સમાં છે. આજની તારીખમાં બોરો કમસે કમ સમજી લો તો 15થી 16 બોર ચાલુ છે, બાકી બધા બંધ છે. ખોટા બિલ બનાવી ઉલ્લુ બનાવવું, ભ્રષ્ટાચાર કરવું, આ ભાજપની નીતિ છે. આ ભાજપના સત્તા પક્ષોની નીતિ છે. એ લોકો ભ્રષ્ટાચારમાં જ માને છે ને અમે એનો વિરોધ કરી છે. આજે અમને બળજબરીપૂર્વક અમને રજૂઆત કરવા પણ નથી આપી. આજે ભાજપે પોલીસનો દુરુપયોગ કરી અમને દબાવ્યા છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ કે ભાજપ આગામી દિવસોમાં અમે આ ખાસ ચેતવણી આપીએ છીએ, આપના માધ્યમ આપીએ છીએ, અગર પાણી જો એકાંતરે ભુજની પબ્લિકને ન મળ્યું તો આ ખાસ ચેતવણી, તો અમે વહીવટદારો, એના પાણીના ચેરમેનો, એના અધિકારીઓ બધાનો જે પણ જે અમને મળશે એનું મોઢું કાળું કરી ને જોડાનો હાર પહેરાવશું ને એનો સરઘસ કાઢીશું. ભાજપ તાયફા કરવામાં માસ્ટર છે. 8 મહિના પહેલાં વિજય રૂપાણી કચ્છમાં આવીને એનું ખાત મુહૂર્ત કરી જાય, ભાઈ પાણી આવ્યું. એના પછી પીએમ આવે, પીએમ મુહૂર્ત કરી જાય. હજી હવે ટપ્પરમાં પાણી પહોંચશે તો ટપ્પરમાં મુહૂર્ત કરવા જશે. પીએમ સાહેબે ઓપનિંગ કર્યું, તમે જોયું પાણીની કેટલી આવક હતી? પાણીની આવક નથી, કેમ કે પાણીનો ડેમનો કામકાજ એટલો નબળો કરેલો છે, આખી આખીનો કેનાલનો, કે પાણીનો ધોધ જો થોડોક વધારે કરે તો આખું ધોવાઈ જાય એમ છે. કેમ કે ભ્રષ્ટાચારી આ લોકો છે ને આખું ધોવાઈ જાય ને ક્લિયર પડે તો પીએમ સામે ખરાબ ન લાગે, પોતાનું સારું લગાડવા એકદમ ઓછું પાણી આપ્યું છે. ને હજી તમે જોજો ટપ્પર ડેમમાં જેવું પાણી પહોંચશે એની વાહવાઈ લેવા આવી જશે. આ યોજના કોંગ્રેસ સરકારે કરેલી હતી, ચિમનભાઈ સરકાર ટાઈમે આ યોજના પાર પાડેલી છે. આ તો શું છે કે પોતે જસ કાઢવા આવે છે. આજથી 14 વર્ષ પહેલાં કચ્છમાં ત્યારના મુખ્યમંત્રીને આજના વડાપ્રધાનશ્રીએ જાહેરાત કરી હતી કે 4 વર્ષના નારાયણ સરોવર સુધી પાણી પહોંચશે. એને આજે 16 વર્ષ થયા તો પાણી હજી ભચાઉ પહોંચ્યું છે. તો પાણી પીવાનું તમે નથી આપી શકતા તો પાણી શું આપો? આ તાયફા બંધ કરો. ટપ્પર ડેમ તો ગાંધીધામ છે કે 2-3 સિટીઓ છે ત્યાં પૂરું પાડે છે. ખરેખર ટપ્પર ડેમનું વાત કરવા જઈએ, ટપ્પર ઈયર પર ખરેખર આ બાજુ જે કચ્છની બીજી વસવાટ છે, આ પાણી ટપ્પર ડેમમાં જવાથી ફક્ત કચ્છના 15% લોકોને જ પાણી મળશે, બરાબર છે. બીજી વસ્તી ક્યાં જશે 85%? એ તો ગણતરી ખાલી વાહવાઈને તાયફા, આ ભ્રષ્ટાચારી ભાજપની નીતિ છે.
લઘુમતી ડિપાર્ટમેન્ટના પ્રમુખ અને મહામંત્રી બેન શ્રી માનસીબેન અને રફીકભાઈ અને એમની આખી ટીમે અને વિરોધ પક્ષના સૌ નગરસેવકો સાથે મળી અને નગરપાલિકાની જે પરિસ્થિતિ છે, જે સાચી પરિસ્થિતિ છે, લોકોના ઘરમાં 8-8 દિવસથી પાણી ન મળતું હોય અને માત્ર તાયફાઓ કરવા માટે આખું ભારતીય જનતા પાર્ટી, આખું કચ્છ જ્યારે એક બાજુ નર્મદાના વધામણા કરવા જતા હોય અને બીજી બાજુ ભુજ શહેરની પ્રજા પાણી માટે ત્રાહિમામ થતી હોય, કેટલા દિવસથી આ બધી પરિસ્થિતિથી વાકેફ નગરપાલિકાના તમામ સત્તાધીશોને કરેલું છે કે ભુજની અંદર નથી તો પૂરતું નર્મદાનું પાણી આવતું કે નથી પૂરતું ભુજના જે બોર છે, જે અંડર વોટર પાણી આવે છે, એ પણ પાણી પૂરતું નથી મળતું. ત્યારે રજૂઆત હતી, આક્રોશ હતો, એક પણ નગરપાલિકાની અંદર સત્તાધીશો પણ હાજર નહીં, ચીફ ઓફિસર સાહેબ પણ હાજર નહીં. ચીફ ઓફિસર સાહેબ પહેલાં પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં વ્યસ્ત હતા, હવે જ્યારે પૂછવામાં આવ્યું તો એ ગાંધીનગરના કાર્યક્રમમાં વ્યસ્ત છે. આવી રીતે જો સીઓ ભુજની અંદર હાજર જ ન રહેતા હોય, નગરપાલિકાના સત્તાધીશોને પૂછવામાં આવ્યું તો કારોબારી ચેરમેન અને પ્રમુખશ્રી એપીએમસીની ચૂંટણી હોતા માર્કેટ યાર્ડની અંદર એ ચૂંટણીમાં ત્યાં કને જઈ અને ખુરશી ઉપર બેસીને ટોપા મારે છે, ગોલ ગપ્પા મારતા હતા. અને જ્યારે અહીંયા પરિસ્થિતિ એકદમ ગંભીર છે ત્યારે પોતાની ચેમ્બરમાં બેસવાનું ઉચિત ન સમજી અને જ્યાં એપીએમસીની ચૂંટણી છે ત્યાં કને એ લોકો બેઠા હતા. એટલે લોકોનું ભલું ક્યાંય પણ થાય એવું એક પણ જે કોઈ વલણ અપનાવવું જોઈએ એ વલણ નગરપાલિકાના લોકો અને સત્તાધીશો અપનાવતા નથી. નગરપાલિકાના સત્તાધીશો માત્ર પોતાના મળતિયા માણસો, પોતાના પર્સનલ સેક્રેટરી, પોતાના પર્સનલ કામ કરવા માટે નગરપાલિકાની ઓફિસની અંદર, કારોબારી ચેરમેનની ઓફિસની અંદર લાઇટ, પંખા, એસી ચાલુ રાખી અને એના પર્સનલ સેક્રેટરી ત્યાં કને બેસી અને પર્સનલ કોન્ટ્રાક્ટરો પાસેથી ઉઘરાણા કરવાનું જ કામ માત્ર કરતા હોય એવું દેખાઈ રહ્યું છે. આજે ભુજની સમસ્યા જટિલ છે, 7-7 દિવસે પાણી આવે છે અને આવા 7 દિવસે પાણી આવતો હોય ત્યારે કોંગ્રેસ પક્ષની એક ફરજ છે કે લોકોના પ્રશ્નોને વાચા આપવી જોઈએ. અને હું લઘુમતી ડિપાર્ટમેન્ટના પ્રમુખ અને મહામંત્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એવો પણ નગરપાલિકાના નગરસેવકો સાથે અમને પણ બધા સાથે મળી અને એક આ નગરપાલિકાને ઘેરાવ કરવાનો કાર્યક્રમ આપ્યો હતો. પણ પોલીસ હર હંમેશની જેમ જે રીતે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર હોય, પોલીસ પોતાના ખંભા ઉપર ભારતીય જનતા પાર્ટીનો કેસરી કલરનો એક ખેસ મારીને જેમ નીકળતા હોય એવી રીતે આજે જે અમારા કાર્યકર્તાઓની બધાની ધરપકડો કરી છે, મહિલાઓની ધરપકડો કરી છે, એ ખૂબ દુઃખનીય વાત છે. આવી બધી બાબતોથી પોલીસને પર રહેવું જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક સત્તાના જોશે ભારતીય જનતા પાર્ટીના લોકોનું જે વલણ છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જે રીતે પોલીસને હાથા બનાવવાનું કામ કરે છે, આવી જ રીતે લોકોના પ્રશ્નોને વાચા આપવા કરતાં લોકોના પ્રતિનિધિને હેરાન કઈ રીતે કરાય એ વધુ મહત્ત્વનું સમજે છે. એટલે અમે આજે જ્યારે અમને અહીંયા ઘેરાવ કરી અને અમને પોલીસ સ્ટેશનમાં જ્યારે લઈ આવવામાં આવ્યા છે ત્યારે અમે આપના માધ્યમથી લોકોને અપીલ કરીએ છીએ કે હવે સમય પાકી ગયો છે, હવે રાહ જોવાનો સમય નથી. આપણે જો પડતી મુસીબતો હોય, આપણા ઘરની અંદર 7-7 દિવસે, 8-8 દિવસે પાણી આવતું હોય, તો હવે આપણે પણ બારે આવી અને નગરપાલિકાનો ઘેરાવ કરવો જોઈએ અને આગામી ચૂંટણીઓમાં આ ભારતીય જનતા પાર્ટીના લોકોને સબક શીખવાડવાનો સમય પાકી ચૂક્યો છે.